રેટલાવમાં અવાવરુ જગ્યાએથી વૃદ્ધનો ભૂંડે ચૂથી ખાધેલો મૃતદેહ મળી આવ્યો. મૃતકના કપડાં આધારે મોતીવાડાના વૃદ્ધ હોવાની થઈ ઓળખ. મોતનું સાચું કારણ જાણવા પોલીસે સુરત ફોરેન્સિક પીએમ કરાવ્યું. પારડીના રેટલાવ નેશનલ હાઈવે સ્થિત આવેલા સાઈ મંદિર નજીકના એક પડતર મકાન પાછળ શનિવારના રોજ બપોરે 11એક વાગ્યે અજાણ્યા વૃદ્ધનો મૃતદેહ મળી આવ્યો હતો. જે સ્થળે કોઈની અવરજવર ઓછી હોવાથી મૃત્યુ બાદ મૃતદેહ ઘણા સમય સુધી ત્યાં જ પડી રહ્યો હતો, જેને લઈ ભૂંડ જેવા જાનવરોએ મૃતદેહના મુખનો ભાગ અને હાથનો ભાગ ચૂથી ખાધો હતો, જેને લઈ ક્ષતિગ્રસ્ત મૃતદેહ થઈ ગયો હતો. આથી તેની ઓળખ કરવી ખૂબ જ મુશ્કેલ હતી. ત્યારે આ ઘટનાની જાણ પારડી પોલીસ મથકના પીઆઈ GR ગઢવીને થતાં તેમની ટીમ સાથે ઘટના સ્થળે ધસી ગયા હતા અને ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન તેઓને મોતીવાડા ખાતે એન્કર ફેક્ટરીની પાછળ રહેતા 72 વર્ષીય નાનુભાઈ બાબરભાઈ પટેલ ગત તારીખ 3 એપ્રિલના રોજ મળસ્કે ઘર છોડી ગયા હોય, જેમનો પરિવાર તેમને શોધતા હોવાની માહિતી મળતા પોલીસે તેમના પુત્ર જતીનભાઈ અને હરેશભાઈને ત્યાં બોલાવ્યા હતા અને જ્યાં કપડાં આધારે મળી આવેલા મૃતદેહ તેમના પિતા નાનુભાઈ હોવાની ઓળખ કરી હતી. પરંતુ બીજી તરફ આ વૃદ્ધના મોતનું સાચું કારણ જાણવા પારડી પોલીસે સુરત ખાતે ફોરેન્સિક પીએમ કરાવડાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.